જુનાગઢ જિલ્લાના કડિયા ગામમાં આ ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. ત્યાં આપણે આ પગથિયા ચડી ડુંગર ઉપર જવાનું હોય છે. ત્યાં ખોડિયાર માતાજીનું મંદિર છે અને આ આખે આખું ગામ જ છે. ઉપરથી હું તમને વ્યૂ બતાવીશ ને અહીંથી અત્યારે નીચેનો વ્યૂ હું તમને બતાવી દઉં. જોવો ગાઈસ, જો સામે પહાડ પણ તમને દેખાડતા હશે, જો દેખાતા હશે. ચારે બાજુ પહાડ જ છે. જોવો, હું આ પણ પહાડ જ છે. જો હવે આપણે ઉપર ચડીને જાસી, જ્યાં ઉપર જાસી અને ઉપર જઈને હું તમને એનો, ઓહો હમણાં ઠેબુ આવી જાત, પડી જાત. ઈ એમાં ધ્યાન નહીં દે, મારું હાલતું જ હોય. તો આપણે અહીંયા ચડીને જાસી અને અહીંયા બધું લખ્યું છે બાપુ, પછી એ બધી વસ્તુ લખી છે. ઈ હવે અહીંયાથી ચાલુ થઈ છે આ, અને હવે આપણે અહીંથી ઉપર ચડવાનું છે. બહુ વાર લાગવાની છે. હા, હું છું ગાઈસ, અમે હજી થોડાક પગથિયા ચડ્યા. જો આટલા જ હજી પગથિયા ચડ્યા ત્યાં અમે થાકી ગયા છીએ, કારણ કે આ પગથિયા એકદમ સીધા છે. અને તમને સામે જો આ તળાવ દેખાતું હશે, અહીંયા એક તળાવ છે. અને અહીંયા ઈ એની બાજુમાં જો એની પાછળ જુનાગઢના પહાડ છે, કેટલા બધા છે. જો અહીંથી કેવા સરસ દેખાય છે. ઉપર જઈને તો તો કેટલા દેખાશે, આ પણ દેખાય છે. એ આછો બધું વધારે. હવે થાક ખાતા ખાતા ધીમે ધીમે ચડશી. અમે પાણીની બોટલ લઈ આવ્યા હતા, જો પાણી પછી પીવા જો ને આટલા પગથિયા ચડશી તો આપણે ધીમે ધીમે ચડીએ હવે. ગાઈસ, ફાઇનલી અમે બધે થાક ખાતા ખાતા અડધે માંડ પહોંચ્યા છીએ અને અહીંથી વ્યૂ બહુ સરસ આવે છે. સાંજના ટાઈમે તો બહુ જ વ્યૂ મસ્ત આવે છે, કારણ કે અત્યારે તડકો છે, સૂરજ ઉપર છે. એટલે હું તો જો થાક ખાતા ખાતા માંડ પહોંચી, એટલે હું બેસી બેસી ગઈ છું. અને તમારે અહીંયા આવવું હોય તો સરખડિયા હનુમાનજી તમે જાઓ ત્યારે વચમાં જ આ રસ્તો આવે છે. તમે ગૂગલ મેપમાં સર્ચ કરશો કડિયા ગામ અને ખોડિયાર માતાનું મંદિર. અમે અહીંયા આવ્યા, અમને બહુ જ મજા આવી. તમે પણ અહીંયા આવો, આની મુલાકાત લ્યો. ખૂબ સરસ જગ્યા છે અહીંયા અહીંયાની. અને આ પહાડની આ શું હું ચડતા ચડતા બધું ભૂલી ગઈ.
સીડી છે એ દૂરથી પણ દેખાય છે. તમે અહીંયા આવી શકો છો અને આની મજા માણી શકો છો. બાકી અહીંનો વ્યૂ જો, બહુ મસ્ત દેખાય છે. અને અહીંયાથી ગિરનાર પર્વત પણ દેખાય છે, પણ અત્યારે તમને નહીં દેખાય કેમેરામાં. હાલો હવે પાછા ચડી. હું બેસી ગઈ હતી, મને થાક લાગ્યો હતો એટલા માટે. હવે ઉપર જશી હવે આપણે. ગાઈઝ, અમે થાક ખાતા ખાતા ઉપર પહોંચી ગયા છીએ. મેં ઓલરેડી બૂટ કાઢી નાખ્યા છે અહીંયા. હું તમને દર્શન કરાવી દઉં ખોડિયાર માતાજીના. હું પણ કરી લઉં. ગાઈઝ, તમે પણ દર્શન કરી લ્યો. અને અહીંયાથી વ્યૂ કેવો આવે છે ચારે બાજુનો હું તમને બતાવું. જો, આ આલીકોર ખેતર છે, ખેતર એ બધાય આવેલું છે કંઈક ને કંઈક. આલીકોર તો ગિરનારનો વ્યૂ આવે છે જો. પછી આલીકોર તો તળાવ જે થોડુંક બતાતું હતું ને એ આખે આખું થોડુંક બતાવવા માંડ્યું જો. અને આ ગિરનાર પર્વત છે, તમને દેખાતા હોય તો ગિરનાર બધા પર્વત છે. આમ પણ બધા ખેતર જ છે. જો આ ગિરનાર પર્વત છે. ગાઈઝ, હું તમને ગામનો વ્યૂ બતાવું અહીંયાથી. જો ગામનો વ્યૂ કેવો સરસ આવે છે. પહાડનો આ અહીંયા ચડીને બહુ મજા આવી. આ હજી ગરમી લાગતી હતી, અહીંયા આવીને ઠંડક લાગે છે એકદમ. જો કેવો મસ્ત વ્યૂ આવે છે. આલીકોરનો સરસ આવે છે, બહુ મસ્ત આવે છે, કારણ કે પહાડ દેખાય છે અને તળાવ પણ છે. મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જો તમને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ જલ્દીથી કરી દેજો મારા આવા વિડીયોઝ માટે. તો હવે આપણે મળીએ નવા વિડીયોમાં, ત્યાર માટે જય હિન્દ, જય ભારત.